નમસ્કાર ખેડૂત મિત્રો, વિમેક્સ ક્રોપ સાયન્સ વતી હું પ્રવીણ ચૌધરી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે થરાદ તાલુકાના જેટા ગામના ગયેલા છીએ. ત્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત મુકેશભાઈ અને રાસંગભાઈ જે આપણી પ્રોડક્ટ છે વીમ 95, એન્ટેક અને ઝૂકી વાપરી હતી. પહેલાં એમનું જીરું કેવું હતું ને હાલમાં કેવું છે એ વિશે અભિપ્રાય મેળવશું. નમસ્કાર મુકેશભાઈ, રાસંગભાઈ. તમને પહેલાં વીમ 95 અને એન્ટેક અને ઝૂકી વાપર્યા પહેલું તમારું જીરું કેવું હતું ને હાલમાં કેવું હતું?
પહેલાં એનો વિકાસ આમ થોડો હતો, કંઈ હતો જ નહીં વિકાસ. તમે વિઝિટ કરી એ પછી મેં દવાનો ખાલી બે સ્પ્રે કર્યા છે. ખાલી બે સ્પ્રેમાં આખો રાત દિવસનો ફરક દેખાય.
બીજો સ્પ્રે કર્યા કેટલા દિવસ થયા?
બીજો સ્પ્રે કર્યા 2 દિવસ જેવું થયું.
2 દિવસ જ થયા છે. પહેલાં જીરું એમનું હતું કે નાનું હતું અને વિકાસ બહુ ઓછો કરતો હતો અને વિકાસ રૂંધાતો હતો. એ પછી આપણે આ વિકાસ માટે વીમ 95, વધારે ફ્લાવરિંગ બેસે એ માટે એન્ટેક અને કાળી ચરમી આપણા ખેતરમાં ના આવે એના માટે ઝૂકીનો સ્પ્રે કરાયેલો છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, બહુ સારા એવા પ્રમાણમાં રિઝલ્ટ મળ્યું છે અને એમનો પ્રતિસાદ બી સારો છે. ખેડૂત મિત્રો, તમને હું ભલામણ એ જ કરવા માગું છું કે અમારી જે વિમેક્સ કંપની પ્રોડક્ટ્સ આવે છે એ બધી એકદમ સારી આવે છે, વ્યવસ્થિત ક્વોલિટી આવે છે અને સારા પ્રમાણમાં તમે એને વાપરવાથી તમારા જીરાના પાક જે છે એમાં ઉત્પાદન તમે વધારે મેળવી શકો છો. અસ્તુ.